વડોદરાની મધ્યસ્થ જેલમાં સજા કાપી રહેલા પોતાના સંબંધીને રાજકોટથી મળવા આવેલા પરિવારજનોને જેલ પ્રશાસન દ્વારા મળવા ના દેતા પરિવારજનોએ જેલ પ્રશાસન સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો.
વડોદરા શહેરની મધ્યસ્થ જેલ ખાતે દરેક તહેવારમાં કેદીઓ સાથે તેઓના પરિવારજનો સાથે મુલાકાત કરવા પરવાનગી આપવામાં આવે છે, પરંતુ આજે મુસ્લિમ સમાજના પવિત્ર તહેવાર રમજાન ઈદ નિમિત્તે રાજકોટથી આવેલા સ્વજનોને જેલમાં સજા કાપી રહેલા સંબંધીને ન મળવા દેતા આજે પરિવારજનોમાં આક્રોશ જોવા મળ્યો હતો. રાતની મુસાફરી બાદ વહેલી સવારે રાજકોટથી પરિવાર જેલમાં સજા કાપી રહેલા સંબંધીને ઈદના તહેવાર નિમિત્તે મળવા આવતા જેલ પ્રશાસન દ્વારા આજે પરિપત્ર ન આપતા તેઓએ અટકાવ્યા હતા, જેને લઈને પરિવારજનોએ જેલ પ્રશાસન સામે આક્રોશ સાથે પોતાની વ્યથા ઠાલવી હતી.
રાજકોટથી આવી છીએ મારા ભાઈની મુલાકાત લેવા, ઈદ છે એટલે. પણ આ લોકો એમ કહે છે કે ઉપરથી મનાઈ આવી છે, તો પ્રૂફ બતાવી દ્યો તો અમે વયા જઈ અને કાં અમને મુલાકાત દ્યો.
કેટલા વાગ્યાના આવ્યા છો બેન?
સવારના 8 વાગ્યાના આવ્યા ભાઈ, કાલના નીકળાય ત્યારે આજ પોઈ ગઈ, તો એ લોકોને મુલાકાત સમજીને દેવી પડે કે ન પડે?
તમે વાત કરી, શું કહેવામાં?
અમે વાત કરી કે નહીં દઈ, તો પ્રૂફ તો દ્યો. ઉપરથી મનાઈ આવી તો કાગળિયું બાગળિયું તો કાંક તમારી પાસે પ્રૂફ તો હશે ને.
આજે પવિત્ર દિવસ છે રમઝાનનો અને તમે મળવા છો.
એક મહિનાથી અમે ઈદની રાહ જોવી, એનો મતલબ શું? આખી રાત માથે લઈને આવ્યા ઈ. એ લોકોને સમજીને જ અમને મુલાકાત દેવી જોઈએ. એમના તહેવારમાં એ લોકો મનાઈ રાખશે તો અમારા તહેવારમાં રાખે.
આપનું નામ?
આસ્થાને.